તો જુઓ, આજે અમારા ઘરમાં નવું નવું બધું કામ ચાલુ થઈ ગયું છે. એટલે આમ જોઈએ જો પડદા પડદા નખાઈ દીધા છે, એંગલ નખાઈ દીધા છે અને અહીં ઊભા ઊભા જો કેવા ખુશ થાય છે. જો થોડા નીચા ના બોલા, થોડું નીચું થઈ જાય તમારે. હા, જો.
તારી હાઈટ બટકીમાં મારો હોય.
ના, તમારી વધારે છે. અને અમે લોકોએ જો આ એંગલ બી નખાઈ દીધું કે હવે મમ્મી અહીંયા રહેવા આવવાના છે ને અમારી ઘેર, તો એમને ચડવાનું અઘરું ના પડે. બીજું કે અહીંયા બી નખાઈ દીધું. જો જયું, પકડો, મારે ચડવું છે પકડીને.
ઉંમર લાયક, ઉંમર લાયક થઈ ગઈ છે આ, એના માટે કરાયું છે.
આ આવી રીતે ચડવાનું મને પકડી. તો અમારા ઘરમાં ખુશીઓની લહેર આવી છે.
એકચ્યુઅલી એમાં એવું છે કે આ બધી ખુશીઓની લહેર મમ્મીને લીધે આવી છે કે મમ્મી ઘરે આવી છે, તો મમ્મીને લીધે તકલીફ ના પડે એને લીધે એંગલ નખાયા બહારનો અને અહીંનો, કેમ કે એને થોડો નીનો પ્રોબ્લેમ છે.
એવું તો મેં કહી દીધું, હવે તમારે એક્સ્ટ્રા કહેવાનું છે?
મેં નહીં સાંભળ્યું.
નહીં સાંભળ્યું, બરાબર. લાવો, ચાલો.
નહીં સાંભળ્યું, સ્પષ્ટ બોલ.
હા. અને બીજી એક વાત કે આ બધો ધંધો કર્યો, પણ જો મારા ઘરમાં કેટલો કચરો કર્યો. ઓલરેડી બે વાર કચરા પોતું કરી દીધું છે અને આ કચરો કર્યો છે. અને ત્યાર પછી આ ભાઈ જો, આ ભાઈ એ ફોન પર વાતો કર્યા કરે છે, પણ એવું નહીં કે સહેજ કચરો વાળી તો યાર હું યાર.
જારી તારી, હા, મેઇન વસ્તુ તો રહી ગયું.
હું ચાલી.
જે એસએસની જારી અમે કરાવી હતી એ એસિડ અહીંયા લાગી ગયું હતું, એ લીધે બગડ્યું હતું, એના લીધે પાવડર કોટિંગ બી કરાવી દીધું છે.
ઓ પાંચ ઓય.
આવડે નહીં સાફ કરવાનું, કઈ અટકે છે?
ઓકે, હા, સોરી સોરી.
કાલે કોરા કકડે સાફ કરવાનું, ભીનું નહીં કરવાનું. પાછું કોરો કકડો એનાથી જ સાફ કરવાનું, ભીનું નહીં કરવાનું.
હવે એમાં એસિડ મેં કમ નાખ્યું હતું ખબર છે? આ બધી ટાઇલ્સો લગાવી દીધી અને ત્યાર પછી એવું કે સિમેન્ટ ઉપર છે, હવે એસિડ નાખીને સાફ કરો, એટલે મારે કરવું પડ્યું હતું. બાકી મને કંઈ શોખ નહીં થતો એસિડ નાખવાનો, એટલે પેલી જારી પર લાગ્યું.
તું તો એટલી એ તો એટલી કોચરી છે કે ઘરના કામ બી નહીં કરતી.
હું વાત કરું, my God, કોઈ માને જ ના કે હું ઘરના કામ નહીં કરું.
નહીં જ કરતી ઘરના કામ, કોચરી કચાટ છે, કોચરી કચાટ.
અને તમે બહુ.
મેં આ એમણે મારા ધંધો નહીં ગયો, મારે જીમ બી નહીં જવાયું આજે તાર લીધે. અને હજુ તો જો 7 વાગ્યા જ આજે.
તો કહીશ ચલો બાય બાય, હવે હું મારા કામે લાગુ છું.
કશું કરવાનું નહીં, ખોટો લોડ.
તમારે જે કરવું એ કરો. આ બધું તમે લોકોએ ગંદુ કર્યું બરાબર, તો આ સાફ કરીને નહીં જવાનું, મારે કરવાનું યાર.
વિડીયો બનાવો છો?
વિડીયો નહીં, તમે કહો મારે સાફ કરવાનું નહીં, તમારે નહીં કરવાનું, મારે કરવાનું હવે સાફ.
તમારે સાફ કરવાનો છે.
એનો અલગ ચાર્જ લાગે એવું કે ને ભાઈ.
એને અલગ ચાર્જ લાગે છે. હા
હું યાર
હા, એ કહી આપજો, અલગ ચાર્જ લેશે, ચાલશે.
હા હા.
તમે ના દઉં ચાર્જ ઘરમાં ઘરમાં તમે કરી આપશો.
કરિયાલમ તો જયું આવું ના કરો ને બકા, પ્લીઝ.
એમાં તું કોથળી છે, બધું અમારા માથે દોરે.
એટલે જો આ લોકોએ બધું એટલું બધું ગંદુ કર્યું, અમારે સાફ કરવાનો બહુ કંટાળો આવે. કેવી રીતે કરવાનું? આ પેલા ભાઈ તો ફોન પર ફોન નહીં મૂકતા. જો આ જો આ જો, શું કરું હવે મેં? કઈ ખબર નહીં પડતી, ચાલતાય નહીં ફાવતું.
લાઈવ થઈ ગયા બેન તો.
આ ઘરમાં આજે જ દિવસમાં 2 થી 3 વાર મેં કચરા પોતું કર્યા છે. દિયાન, આઈ જા અહીંયા. આ જે છોકરો છે ને, મારો ભદ્રનો ફ્રેન્ડ છે, એનું નામ દિયાન છે. અને આ મારો ભદ્ર આવ્યો અહીંયા બેટા, ગોલુ આવ્યો, ગોલુ. અને બાય the way, એનો યુનિટ ટેસ્ટ હતો ને, એમાં ખાલી એને એક જ માર્ક્સ ઓછો આવ્યો ને કમ્પ્લીટ માર્ક્સ, એકલા સાયન્સમાં એક માર્ક્સ કટ થયો છે એનો. કે હે ને બધું. ચલો, બીજી એક વસ્તુ બતાવો. આ જે છોકરી છે ને, આ જે છોકરી છે ને, એ મારા ભદ્રની ફ્રેન્ડ છે, એનું નામ બી દિયા છે. અને આ બંને છે ને જુડવા છોકરાઓ છે, એક આ અને એક આ. અને આ જાડિયો છોકરો છે. હાય બધા, હાય હાય. અને મારો ભદ્ર છે ને, પેલું સોંગ બહુ મસ્ત ગાય છે. તું ને ભદ્ર લઈએ તો પથ્થર કઈ ગયા, ચાલ લઈએ. જોજો, આવડે યો ગાશે, મજા આવશે. તમને બતાવું 2 મિનિટ.
तूने
दिल पे लगी वो संग मेरे और दिल पे चलाई छुरी. વગાડ તો ખરો, વાગતું તો છે નહીં.
दिल पे चलाई छुरिया।
तुझको નહીં, મેં વગાડું.
तूने पे संग मेरे, ओ दिल पे चलाई छुरिया, ओ दिल पे चलाई छुरिया।
तूने दिल पे लगी वो संग मेरे ગાઓ હવે. तुझको
तुझको तरस ना आया, ना देखी मेरी मजबूरियां।
સો આ બધા રાજુ કલાકારના ફેન છે, રાજુ કલાકાર.
આ તો આવું હરખું વાગતું નહીં.